અયપ્પા મંદિર ટ્રસ્ટ દ્વારા સમા વિસ્તારમાં નાયર સમાજ દ્વારા પોંગલ તહેવાર એટલે કે પર્વની ઉજવણી કરવામાં આવી છે. હોળીનો તહેવાર અલગ અલગ જગ્યા પર, અલગ અલગ પ્રાંત, અલગ અલગ સમાજના લોકો અલગ અલગ રીતે કરે છે. નાયર સમાજ દ્વારા પોંગલ પર્વની ઉજવણી કરવામાં આવી છે. શહેરના સમા વિસ્તારમાં આવેલા શ્રી અયપ્પા મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ નાયર સમાજ દ્વારા પોંગલ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. મહિલા ભક્તોએ મંદિરમાં માટી અને માટલી લઈને જ તેમાં અક્ષત ભરી, પાણીમાં મિશ્રિત કરી અને તેને પકાવવામાં આવે છે. માટલીના અક્ષત પાકી જાય ત્યારબાદ મહિલા ભક્તો દ્વારા ભગવાન વિષ્ણુને ધરાવવામાં આવે છે. ત્યારબાદ પ્રસાદ તરીકે ગ્રહણ કરવામાં આવે છે. આ અંગે માન્યતા છે કે પ્રસાદ ગ્રહણ કરવાથી અનેક રોગો દૂર થાય છે. પોંગલ પર્વની ઉજવણી નાયર સમાજના અધ્યક્ષ મોહન નાયર, બીઆરજી ગ્રુપ સંચાલિત ઉર્મી સ્કૂલના મેનેજિંગ ડિરેક્ટર રાધિકા નાયર તેમજ નાયર સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા છે. આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. નાયર સમાજ દ્વારા પોંગલ પર્વની ઉજવણી ઉત્સાહભેર કરવામાં આવી છે.
જે સમામાં અયપ્પા મંદિરમાં પોંકાલા મહોત્સવ મનાવીએ છીએ. પોંકાલા એ એકચ્યુઅલી દેવીનું પ્રસાદ બનાવે છે. બધા લેડીઝ ભેગા થઈને માટલામાં રાઈસ બનાવીને એ રાઈસ ઉગલીને બહાર આવવું જોઈએ. એ ઉગલીને બહાર આવે એવું માનવામાં આવે છે કે દેવીની પ્રસાદ આશીર્વાદ મળી ગયા છે. એ એકચ્યુઅલી મેઇન આપણે કેરલામાં આર્ટિકલ કરીને જગા છે, ત્યાં 5 કિલોમીટર રેડિયસમાં ઓછામાં ઓછા 1.5 કરોડ લેડીઝ બેસીને આજને દિવસે આ ટાઈમ પર આવી રીતે રાઈસ બનાવે છે અને આ બહુ ફેમસ પૂજા છે અને દર વર્ષે પણ આપણે આ સામા મંદિરમાં આ પૂજા કરીએ છીએ. પૂજા એકચ્યુઅલી દેવીનું આશીર્વાદ લેવા માટે. આમાં દેવીનો આશીર્વાદ મળશે અને બધાને બિલીવ એવું છે ને આપણને પણ ખબર દેવીના આશીર્વાદ મળશે. દેવીના આશીર્વાદ માટેનું જ આ પૂજા બધા કરીએ છીએ. આખા ઇન્ડિયામાં જ્યાં જ્યાં દેવીનું મંદિર હોય ત્યાં બધા આ પૂજા હોય છે.